અમદાવાદનો ચકચારી કેસ iskcon bridge અકસ્માતને લઈને કોર્ટે આકરું વલણ દાખ્યું છે, પરંતુ આકરું વલણ આ કેસના મુખ્ય આરોપી tathya patel પર નહીં, પરંતુ આ કેસ લડી રહેલા તથ્યના વકીલ અને સરકારી વકીલ પર છે. કેમ કોર્ટ બંને વકીલો પર ભડકી અને આ કેસને લઈને શું અપડેટ છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના ચકચારી iskcon bridge અકસ્માત કેસને લઈને આજે અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં સુનાવણી ચાલી રહી હતી, જેમાં પોલીસે વધારાનો તપાસ અંગેનો રિપોર્ટ કોર્ટમાં રજૂ કર્યો હતો. ત્યારે આ કેસની સુનાવણી દરમિયાન કોર્ટે સરકારી અને આરોપીના વકીલનો ઉધડો લીધો હતો. ડોક્યુમેન્ટની લેવડ દેવડમાં ભૂલ આવતા કોર્ટે ટકોર કરી હતી. કોર્ટે કહ્યું હતું કે યોગ્ય રીતે ડોક્યુમેન્ટ આપવાની ફરજ સમજો, સ્ટેમ્પ બતાવવા માટે લાવ્યા પણ લગાવ્યા કેમ નહીં? વધારાના ડોક્યુમેન્ટ હોય તો લિસ્ટ બનાવીને આપો. Tathya પટેલની હાઈકોર્ટમાં ડિસ્ચાર્જ અરજી હજુ પણ પેન્ડિંગ હોવાથી ચાર્જ ફ્રેમની કાર્યવાહીમાં વધુ એક સપ્તાહની મુદત આપી છે. ત્યારે હવે આગામી વધુ સુનાવણી ઓગણીસ ડિસેમ્બરના રોજ હાથ ધરાશે. તમને આ અહેવાલ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.